છેલ્લા બે દિવસથી Navsari જિલ્લામાં વરસાદનું જોર યથાવત જોવા મળી રહ્યું છે, ત્યારે ગણદેવી પંથકમાં પડેલા ભારે વરસાદને પગલે ખરસાડ ગામમાં વરસાદી પાણી ભરાતા નીચાણવાળા વિસ્તારના રહીશોએ મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો હતો. Navsari જિલ્લામાં સતત વરસી રહેલા વરસાદને પગલે ઠેર ઠેર વરસાદી પાણીના નિકાલની સમસ્યાને લઈ આમ જનતાએ મુશ્કેલીમાં મુકાવાનો વારો આવ્યો છે. જેમાં ગણદેવી પંથકમાં માત્ર બે કલાકમાં ત્રણ ઇંચ વરસાદ નોંધાયો હતો, જેના ફળ સ્વરૂપે આબ ફાટ્યું હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. ભારે વરસાદને પગલે ગણદેવી ડાંભર રોડ ઉપર પણ પાણી ફરી વળ્યા હતા, જેને કારણે લોકોએ ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. ત્યારે સમગ્ર જિલ્લામાં પડેલા સતત વરસાદને પગલે કાવેરી નદીનું જળસ્તર પણ વધ્યું હતું, જેના લીધે કાવેરી નદીનો લો લેવલ બ્રિજ પાણીમાં ગરક થયો હતો. આ ઉપરાંત ઉંડાચ અને આંતલિયા ગામને જોડતો બ્રિજ પણ પાણીમાં ગરકાવ થયો હતો, જેને લઈ ગામો સંપર્ક વિહોણા બન્યા હતા. જલાલપુર તાલુકાના ખરસાડ ગામમાં ગામની ખાડીમાં વરસાદી પાણીનો નિકાલ ન થતા વરસાદી પાણી ગામના નીચાણવાળા વિસ્તારમાં ફરી વળ્યા હતા. ત્યારે નીચાણવાળા વિસ્તારમાં કેડસમાં પાણી ભરાઈ જતા ગ્રામજનોએ ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. Navsari જિલ્લામાં આજે સતત પડી રહેલા વરસાદને પગલે છેલ્લા ચોવીસ કલાકમાં Navsari તાલુકામાં સુડતાલીસ એમએમ, જલાલપુર તાલુકામાં આડત્રીસ એમએમ, સૌથી વધુ ગણદેવી તાલુકામાં એકસો પંચાવન એમએમ, ચીખલી તાલુકામાં એકસો ચાર એમએમ, જ્યારે સૌથી ઓછું વાંસદા તાલુકામાં છોતેર એમએમ અને ખેરગામ તાલુકામાં એકસો ને ચોવીસ એમએમ વરસાદ નોંધાયો હતો.
હાલમાં એટલું બધું પાણી છે ખરસાડ ગામમાં કે કોઈ કશે બી કંઈ બી થયું મૂક્યું તો ખરસાડ ગામની બહાર કોઈ બી સાધન સાથે નીકળી શકાય તેવી પરિસ્થિતિ નથી. કારણ કે અમારે ત્યાં કેવું છે કે અમારા પાંચ ગામ, છ ગામના પાણી અમારા ગામમાં થઈને નીકળે છે. જે મેઇન ખાડી છે એ ખરસાડથી લાગેલી છે, બરાબર છે? તો ખરસાડ ગામમાં પાંચ છ ગામના પાણી ભેગા થાય અને પછી ચીચગામ થઈને કૃષ્ણપુર દરિયે જાય છે. તો એ જે ખાડી છે આજે વીસ પચીસ વર્ષથી સાફ નથી થઈ, બરાબર? તો એ સાફ કરવા માટે અમે અનિયમન બહુ રજૂઆત બી કરી છે, તો હજુ સુધી એ આટલા વર્ષથી ખાડી સાફ નથી થઈ. તો આ પાણી વધારે ભરાવાનું કારણ બી એ જ છે કે ખાડી સાફ નહીં થવું.
Bureau report, N T C News, Navsari.